બાબા વેંગાની ભવિષ્યવાણી, 17 સપ્ટેમ્બરના રોજ 3 રાશિના લોકોના લગ્ન યોગ, 4 રાશિના લોકોના સંબંધોમાં તિરાડ પડશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે બાબા વેંગાએ 2025ના સપ્ટેમ્બર મહિના માટે ભવિષ્યવાણી કરી હતી, જે હવે સાચી પડવા જઈ રહી છે. મિત્રો, બલ્ગેરિયાના બાબા વેંગા દ્વારા ઘણા વર્ષો પહેલા ઘણી આગાહીઓ કરવામાં આવી હતી, જે હવે ધીમે ધીમે સાચી પડી રહી છે. બાબા વેંગાએ 2025ના વર્ષમાં યુદ્ધ, હિંસા સહિત ઘણી સમસ્યાઓની આગાહી કરી હતી. આ સાથે બાબા વેંગાએ 2025ના છેલ્લા 4 મહિના માટે પણ ભવિષ્યવાણી કરી હતી. આ ભવિષ્યવાણીમાં તેમણે કહ્યું છે કે આ 4 મહિના વૃષભ સહિત 3 રાશિના લોકો માટે ખૂબ સારા રહેશે. આ સાથે હવે તે સમય પણ નજીક આવી રહ્યો છે જ્યારે 12માંથી 3 રાશિના લોકોના સંબંધોમાં તિરાડ પડવા લાગશે. હા મિત્રો, 17 સપ્ટેમ્બરથી બાબા વેંગાની આગાહી આ 3 રાશિઓ પર વધુ અસર કરશે. ખૂબ જ અનુકૂળ અસરો જોવા મળશે. એ જ 4 રાશિઓના સંબંધો તૂટશે, સંબંધોમાં તિરાડો દેખાવા લાગશે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવી જોઈએ, નહીં તો તમે બાબા વેગાની આગાહીથી વંચિત રહી શકો છો. હા મિત્રો, 17 સપ્ટેમ્બરની આગાહી કયા લોકો માટે લગ્નનો શુભ મુહૂર્ત લાવશે અને કઈ જાતિ માટે સંબંધોની દિવાલ તૂટવા લાગશે? તો મિત્રો, વિડિયોને અંત સુધી જોવી જોઈએ. મિત્રો, હું તમને જણાવી દઈએ કે બાબા વેગાએ સૂર્યની રાશિ પરિવર્તન અંગે 17 સપ્ટેમ્બરની આગાહી કરી છે. હા મિત્રો, 17 સપ્ટેમ્બરે સૂર્ય પોતાના ઘર એટલે કે પોતાની રાશિ સિંહ હોડતાની સાથે જ તે બીજી રાશિમાં પ્રવેશ કરશે અને બીજી રાશિમાં જશે, જેના કારણે 3 રાશિઓના સંબંધની દિવાલ પડી જશે, જ્યારે 4 રાશિઓના સંબંધને વીજળીનો ઝટકો લાગશે. હા મિત્રો, જ્યારે સૂર્ય નવી રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તે જીવનના ઘણા ક્ષેત્રોને અસર કરે છે, ખાસ કરીને કારકિર્દી, પૈસા, પ્રેમ અને કૌટુંબિક સંબંધોને. આ વખતે 17 સપ્ટેમ્બર 2025ના રોજ બપોરે 1:54 વાગ્યે સૂર્ય કન્યા રાશિમાં ગોચર કરશે. મિત્રો, સૂર્ય 17 ઓક્ટોબરના રોજ કન્યા રાશિમાં ગોચર કરશે. આ સમય 2025 સુધી રહેશે અને 2025માં સૂર્યનું ગોચર તમને આત્મનિરીક્ષણ કરવાની તક આપશે. આ સમય તમારી યોજનાઓને સુધારવાનો, તમારા જીવનને ગોઠવવાનો અને વ્યવસાયિક ક્ષેત્રમાં વ્યૂહાત્મક વિચારસરણી સાથે આગળ વધવાનો છે. જો કે કેટલાક કિસ્સાઓમાં 2025માં કન્યા રાશિમાં સૂર્યનું ગોચર કેટલીક મુશ્કેલીઓ પણ લાવી શકે છે, પરંતુ આ અસરોને વૈદિક ઉપાયો દ્વારા સંતુલિત કરી શકાય છે.
હા મિત્રો, આ સાથે 17 સપ્ટેમ્બરના રોજ સૂર્ય વિશે બાબા દેગાની આગાહી પણ હવે સાચી સાબિત થશે. હા મિત્રો, તો મિત્રો, ચાલો જાણીએ કે બાબા દેગાની આગાહીથી કઈ રાશિઓ પ્રભાવિત થવાના છે અને સૂર્યના પ્રભાવને કારણે કઈ રાશિઓ લગ્ન કરશે અને કઈ રાશિઓના સંબંધોમાં દિવાલો પડશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો, જેથી મહાદેવની કૃપાથી તમારા બધા દુઃખ અને પ્રતિકૂળતાઓનો અંત આવે. મહાદેવ તમારા દુઃખનો અંત લાવી શકે. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શક્ય તેટલા લોકો સાથે વિડિયો શેર કરો, જેથી તમારી મદદથી આપણો ઉત્સાહ ઊંચો રહે. તો મિત્રો, ચાલો તે આગાહીઓ વિશે જાણીએ. હવે ત્રણ રાશિઓ આના પર ખૂબ જ ખાસ અસર કરશે અને ચાર રાશિઓના સંબંધોમાં દિવાલો બંધાશે. નંબર 1, સિંહ. ચાલો આપણે સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે 17 સપ્ટેમ્બરથી સૂર્ય કન્યા રાશિમાં પ્રવેશ કરશે અને તમારા જીવનમાં એક નવો વળાંક શરૂ થશે. હા મિત્રો, પાવર બેગાને 17 સપ્ટેમ્બર વિશે કરેલી આગાહી સિંહ રાશિ માટે સાચી સાબિત થશે. હવે તમારા જીવનમાં સુવર્ણ સમય આવશે. 17 સપ્ટેમ્બરથી તમારો સમય બદલાવાનો છે. ઉપરાંત, છેલ્લા કેટલાક મહિનાઓથી લગ્નને લઈને તમારા જીવનમાં જે અવરોધો આવી રહ્યા હતા તે હવે દૂર થવાના છે. હા મિત્રો, જે લોકોના લગ્ન વારંવાર સ્થિર અને તૂટતા હતા તેમને હવે સારા સમાચાર મળશે. સૂર્યદેવના આશીર્વાદથી તમારા સંબંધો ઘણી વખત સ્થિર અને તૂટ્યા. પરિવારે ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ દરેક વખતે કોઈને કોઈ સમસ્યા ઊભી થઈ. મિત્રો, ક્યારેક કુંડળી મેળ ખાતી ન હતી અને ક્યારેક નાના કારણોસર સંબંધ આગળ વધતો ન હતો. આવી સ્થિતિમાં નિરાશ થવું સ્વાભાવિક છે, પરંતુ હવે સૂર્ય કન્યા રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ આ સમય દરમિયાન છોકરા અને છોકરીના જીવનમાં પરિવર્તન આવશે. અચાનક એવો સંબંધ આવશે જે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ બનાવશે. હા મિત્રો, 17 સપ્ટેમ્બરથી આ સંકેત છે કે તમારા માટે લગ્નના દરવાજા ખુલી ગયા છે. પ્રેમ સંબંધોમાં પણ સિંહ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ ખાસ છે. જેમના સંબંધો લાંબા સમયથી ચાલી રહ્યા હતા અને પરિવારની સંમતિ મળી રહી ન હતી, હવે પરિસ્થિતિ બદલાશે. સૂર્યનારાયણના આશીર્વાદથી તમારા પ્રેમને લગ્નમાં રૂપાંતરિત કરવાનો માર્ગ મોકળો થશે. આ સમયે તમારે આત્મવિશ્વાસ સાથે આગળ વધવું પડશે. જો તમે તમારા મનની વાત કહેવામાં ડરતા હતા, તો હવે હિંમત ભેગી કરો, કારણ કે 17 સપ્ટેમ્બરનો આ સમય તમારા માટે એક નવી શરૂઆત લઈને આવ્યો છે.
હા મિત્રો, તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. સ્વાસ્થ્યમાં મિશ્ર પરિણામો આવી શકે છે. મિત્રો, સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપો અને નાની બીમારીઓના કિસ્સામાં ડોક્ટરની સલાહ લો. કોઈપણ રોગને અવગણશો નહીં. હા મિત્રો, નંબર 2, મિથુન. મિથુન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 17 સપ્ટેમ્બરથી તમારો દિવસ બદલાવાનો છે. હા મિત્રો, કન્યા રાશિમાં સૂર્યના પ્રવેશ સાથે જીવનમાં મહત્વપૂર્ણ ફેરફારો શરૂ થશે. સૂર્યદેવના આશીર્વાદથી તમારા સંબંધોમાં પ્રેમ વધશે, મધુરતા આવશે. તમારા જૂના સંબંધોમાં જે પણ તિરાડો હતી, હવે તે તિરાડો તૂટવા જઈ રહી છે. હા મિત્રો, હવે તે સમય પાછો આવી ગયો છે જ્યારે ખુશીઓ તમારા સંબંધોના પાયામાં પાછી ફરશે. હા મિત્રો, 17 સપ્ટેમ્બરનો સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. આ સમય સુવર્ણકાળની શરૂઆત લાવશે, કારણ કે મિથુન રાશિના જાતકો માટે સૂર્યનું આ ગોચર તમારા ચોથા ભાવને અસર કરશે. મિત્રો, આ ઘર માતા, સુખ અને સંપત્તિનું છે. આ ગોચર મિથુન રાશિના જાતકો માટે કૌટુંબિક સુખ અને માનસિક શાંતિ લાવશે. આ સમય દરમિયાન ઘરેલું જીવનમાં સ્થિરતા રહેશે અને તમને ઘર કે વાહન ખરીદવા જેવી મિલકત સંબંધિત બાબતોમાં લાભ મળી શકે છે. ઉપરાંત, કાર્યસ્થળ પર તમારી વિશ્લેષણાત્મક ક્ષમતા અને વાતચીત કૌશલ્યની પ્રશંસા કરવામાં આવશે. અને આ સમય મિથુન રાશિના લોકો માટે તેમના ઘર અને પરિવાર સાથે સમય વિતાવવાનો અને ભવિષ્યની યોજનાઓને મજબૂત કરવાનો છે. પરિવાર સાથે વાતચીત મજબૂત કરો અને માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. હા મિત્રો, ઘણા વર્ષોથી જે મિથુન રાશિના જાતકોના લગ્ન સંબંધો બનતા જ તૂટી રહ્યા હતા, હવે તમારા સંબંધને મજબૂત કરવાનો સમય આવી ગયો છે. લગ્ન જીવનમાં ઊંડાણ આવશે, મધુરતા વધશે. સૂર્યદેવના આશીર્વાદથી કુંડળીમાં લગ્ન થવાની શક્યતાઓ છે. સૂર્યદેવની રાશિ પરિવર્તન તમારા જીવનમાં નવી શરૂઆત લાવશે. હા મિત્રો, આ સમયનો લાભ લો, સમયને તમારા હાથમાંથી જવા ન દો. આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. અંક 3, મેષ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે 17 સપ્ટેમ્બરથી મેષ રાશિના લોકોના સંબંધોમાં ભૂકંપ આવશે. હા મિત્રો, સૂર્યની ચાલમાં પરિવર્તન મેષ રાશિના લોકો માટે ખૂબ જ પ્રભાવશાળી બનવાનું છે. સૂર્ય જે તમને અત્યાર સુધી લાભ આપી રહ્યો છે.
મિત્રો, 17 સપ્ટેમ્બર શરૂ થતાં જ તમારા ક્ષણિક જીવનમાં દલીલોના ભારે તોફાન શરૂ થઈ જશે. આ સમય દરમિયાન તમારા સંબંધોમાં વિશ્વાસનો અભાવ રહેશે. દરેક નાની વાત પર મોટા વિવાદો થવા લાગી શકે છે. હા મિત્રો, તે જ સમયે તમે એકબીજાથી અલગ થવાનો નિર્ણય પણ લઈ શકો છો. મિત્રો, સૂર્યનું આ પરિવર્તન તમારા માટે ઝેરી રહેશે. હા મિત્રો, આ સમય દરમિયાન આવનારા દિવસોમાં વતનીઓની સ્વાસ્થ્ય સમસ્યાઓ વધવાની છે. આ પરિવર્તન તમારા જીવનમાં એક વિસ્ફોટક ફટકો આપશે. આ સમય દરમિયાન તમારા ભૂતકાળના પાના પલટવા જઈ રહ્યા છે. 17 સપ્ટેમ્બરથી જીવનમાં માનસિક અશાંતિ અને તણાવનો સમયગાળો શરૂ થશે. હા મિત્રો, બહારના લોકો તમારા જીવનમાં આવશે અને ઝેર ફેલાવશે, જેના કારણે સંબંધો અચાનક બગડશે. હું તમને જણાવી દઈએ કે 17 સપ્ટેમ્બરથી તમારા દુશ્મનો પણ સક્રિય થઈ જશે. તેઓ તમને દરેક ક્ષણે મુશ્કેલીમાં મૂકવાનો પ્રયાસ કરશે. મિત્રો, આ સમયે તમારે તમારા દુશ્મનોથી સાવધ રહેવું જોઈએ, નહીં તો મામલો ફક્ત તમારા ઘર પૂરતો મર્યાદિત રહેશે નહીં, પરંતુ કાનૂની લડાઈની સ્થિતિ પણ બની શકે છે. હા મિત્રો, જો કોઈ શિક્ષણ માટે વિદેશ જવાનું વિચારી રહ્યું છે, તો મિત્રો, અચાનક તેમના પાસવર્ડ વિઝા રદ થઈ શકે છે. આ તોફાન તમારા જીવનમાં તબાહીની જેમ તૂટી પડશે. મિત્રો, 17 સપ્ટેમ્બરથી સૂર્યનું આ પરિવર્તન મેષ રાશિના જાતકો માટે સંબંધોમાં સંઘર્ષ અને પ્રેમ જીવનમાં ઝેરી ઝેર લાવવાનું છે. મિત્રો, આ સમય ખૂબ કાળજીપૂર્વક વિતાવો અને આ સમય ખૂબ કાળજીથી વિતાવો. સમય પસાર થવાની રાહ જુઓ. હા મિત્રો, તમે જ્યોતિષીય ઉપાયો અપનાવીને સૂર્યની અસર ઘટાડી શકો છો. સૂર્યના બીજ મંત્ર હ્રીમ હ્રીમ હ્રોમ સહ સૂર્યાય નમઃનો દરરોજ 108 વખત જાપ કરો. નંબર 4, મીન. મીન રાશિના લોકો માટે સૂર્ય ગોચર પીડાદાયક સાબિત થવાનું છે. હા મિત્રો, આ ગોચર તમારા સંબંધોની ઊંઘ હચમચાવી નાખશે. તમારા જીવનમાં એક નવો મુદ્દો આવશે. તે તમારા માઇગ્રેનની સંભાવનાને વિકસિત થતી અટકાવશે. હા મિત્રો, આ રીતે તમારા પતિ પત્નીના સંબંધોમાં કડવાશ અને તિરાડ પડવા લાગશે. 17 સપ્ટેમ્બરથી સૂર્ય ગોચર તમારા સંબંધો પર સીધો હુમલો કરશે. તે તમારા સંબંધોને અંદરથી હચમચાવી નાખશે. તે તમારી લાગણીઓને અસંતુલિત બનાવશે.
હા મિત્રો, આ સમયે તમે કેટલીક જૂની બાબતોને કારણે તમારા લગ્ન જીવનમાં મતભેદો લાવી શકો છો. જો તમે ન ઈચ્છો તો પણ તમે એકબીજા સાથે નફરતની દિવાલ પર ઊભા રહેશો. પરિણામે જીવનસાથી હોવા છતાં તમે તમારા જીવનમાં એકલતા અનુભવશો. નાની નાની બાબતો પર મોટા ઝઘડા થશે.